હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ દૂધીનું શાક. તો એના માટે મેં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. હવે એને આપણે આ રીતે બે બાજુથી ડીટિયાનો ભાગ કાઢી અને પિલરની મદદથી છાલ કાઢી લઈશું. આ રીતે આપણે છાલ ઉખેડી અને પછી એના નાના નાના ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે એના નાના નાના ટુકડા કરી નાખીએ. દૂધીનું શાક છે ને એ એકદમ મસ્ત ગરમા ગરમ ઘીવાળી રોટલી હારે સરસ લાગે છે. પછી બાજરાનો રોટલો હોય તો એની હારે તો એનો સ્વાદ જ કંઈક ઓર છે. તો દૂધીનું શાક છે આપણે એકદમ આજે દેશી રીતે બનાવવાના છીએ, કાંઈ બીજી વધારાની વસ્તુ નાખ્યા વગર. તો આ રીતે આપણે પહેલાં દૂધીને ફટાફટ સમારી લઈએ. આ રીતે આપણી દૂધી છે એ સરસ રીતે સમારાઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. એક કુકરની અંદર આપણે 2 પાવડા જેટલું શીંગ તેલ નાખીશું. શીંગ તેલની અંદર આપણે દૂધીનું શાક બનાવીએ એટલે મસ્ત બને છે. તેલ છે એનું પ્રમાણ એકદમ મીડિયમ રાખવાનું, જેથી શાક છે એ સરસ લચકાવાળું બને. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, 5 ચમચી હિંગ અને અડધા ટમેટાથી આપણે એનો વઘાર કરીશું. ટમેટાનો વઘાર કર્યા બાદ એની અંદર આપણે આ દૂધીના કટકા ઉમેરી દઈએ.
હવે એમાં આપણે મસાલો કરી દઈએ. તો એની અંદર અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું અને થોડીક આપણે નાખીશું ખાંડ, અડધી ચમચી જેટલી. ધાણા જીરું આપણે નાખીશું પણ ચડી જાય પછી. અત્યારે આપણે ધાણા જીરું જો નાખીએ ને તો શાક છે ને એનો કલર લાલ પીળો આવવાને બદલે સેજ શ્યામ આવે. એટલે આ રીતે આપણે અત્યારે ધાણા જીરું નહીં નાખીએ અને બીજો બધો મસાલો છે આપણે કરી લેશું. દૂધીની સાથે ચણાની દાળ છે, જો આપણે રાતે પલાળી દીધી હોય ચણાની દાળ અથવા તો 2-4 કલાક અગાઉ પલાળી દીધી હોય તો એ પણ દૂધીની સાથે બહુ સરસ લાગે છે. પણ જો દૂધી દાળનું શાક આપણે કરીએ તો લસણ છે એ પછી ફરજિયાત બની જાય, કારણ કે દૂધી દાળનું શાક છે એ લસણ વગર મજા ન આવે. તો આ રીતે જો આપણે દૂધી છે એને એના મસાલો નાખ્યા પછી આ રીતે થોડીક વાર સાતળાવા દેવાનું છે. થોડીક વાર હહડી જાય ને આ શાક એટલે મસ્ત કલર આવે છે અને મસાલાની સુગંધ છે એ શાકની અંદર ભળી જાય છે. ઘણા છે એ મસાલો કર્યા પછી તરત જ પાણી એડ કરી અને સીટી વગાડી લેતા હોય છે, એટલે શાક છે ને હાવ પાણી પાણી થાય, બહુ મજા ન આવે. હવે એની અંદર જો આપણે થોડુંક હહડે ને એટલે થોડીક કોથમીર નાખી દેવાની છે. કોથમીર આપણે ચડવામાં જ નાખીએ ને એનાથી શાકનો ટેસ્ટ છે ને એ બમણો થઈ જાય છે. એકવાર આ રીતે ટ્રાય કરજો. આપણે કોથમીર છેલ્લે તો નાખતા જ હોઈએ છીએ, પણ આ રીતે શાકની અંદર થોડીક કોથમીર એડ કરીએ ને પછી આપણે ઢાંકણ બંધ કરીને વિસલ વગાડીને શાક બનાવીએ ને તો મસ્ત ટેસ્ટ આવે છે. ધાણાની સુગંધ પણ એટલી સરસ આવે છે આની અંદર. હવે થોડુંક હહડી ગયું છે, મસાલો ભળી ગયો છે. હવે એની અંદર જો આ પા ગ્લાસ પાણી છે, દૂધી ઓલરેડી પાણીવાળી હોય ને પાણી છોડે એટલે આપણી અંદર પાણી સાવ ઓછું નાખવાનું છે, પા ગ્લાસ જ પાણી નાખવાનું છે. બસ હવે આપણે એનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ વગાડી લઈએ, 2થી વધારે નહીં. જો આપણું દૂધીનું શાક છે એ સરસ રીતે ચડીને રાળ રાળ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ધાણા જીરું નાખી દઈએ. તો અડધી ચમચી ધાણા જીરું અને આ થોડીક કોથમીર છે. જો આપણું દૂધીનું શાક છે એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો આવી દેશી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, મજા આવશે.